નમસ્કાર દર્શક મિત્રો ગુજરાત રથ ન્યૂઝની સાથે હું છું આપની સાથે पायल બાંભણીયા વાત કરીએ સમાચારની તો થરાદ ખાતે હિન્દુ સમ્રાટ મેવાડના મહાન પ્રતાપી અને પરાક્રમી રાજા મહારાણા પ્રતાપની જન્મ જયંતિ ઉજવણી કરવામાં આવી નવમી ગુરુવારના રોજ મહાન પ્રતાપી અને પરાક્રમી રાજા મહારાણા પ્રતાપની જન્મ જયંતિ હતી જે જન્મ જયંતિ નિમિત્તે થરાદ વાવ સુઈગામ તાલુકાના રાજપૂત સમાજના યુવાનો અને આગેવાનો દ્વારા થરાદ ખાતે મહારાણા પ્રતાપ ચોકમાં મહારાણા પ્રતાપની પ્રતિમાને ફુલાર કરી અને ઉજવણી કરી હતી જેમાં થરાદ તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂત પથુસી રાજપૂત માધવ પરિવાર ડોક્ટર હિરાજી ચૌહાણ નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ રમેશભાઈ રાજપૂત સંજયસિંહ હાજાજી રાજપૂત સહિત તમામ આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ ગુજરાત રથ ન્યૂઝ રમેશ સત્યની સાથે શહેરની અંદર વીર મહારાણા પ્રતાપ જન્મ જન્મજયંતિની આજે ખૂબ જ રાજપૂત સમાજ દ્વારા ભાગ્યદાર ભાગ્ય ઉજણી કરવામાં આવી છે હિન્દુ સમ્રાટ જેને હિન્દુ ધર્મ માટે પોતાનું સર્વસ્વ બલિદાન આપી અને આન બાન અને શાનની જે એક સાથે જે છેલ્લી ઘડી સુધી ધર્મ માટે પોતાના વતન માટે પોતાની ભૂમિ માટે જેણે પોતાની પ્રાણહુતિ આપી પણ જેને નમતું ન ઝૂક્યું આ મહારાણા વીર પ્રતાપની આજે જ્યારે જન્મ જયી છે ત્યારે ખરાદભાવ સુઈગામ તાલુકાના સમસ્ત રાજપૂત સમાજ દ્વારા આજે એમની જન્મજયંતિની ઉજવણી કરી અને એમને